અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો ઇઠ્ઠોતેરમું અંગદાન થયું છે. ગાંધીનગરના કલોલ ખાતે રહેતા ભરતભાઈ હીરાલાલ પટેલના અંગદાનથી એક લીવર, બે કિડની તેમજ બે આંખોનું દાન મળતા ત્રણ લોકોને નવજીવન મળશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં થયેલ એકસો ઇઠ્ઠોતેરમાં અંગદાનની વિગતો જોઈએ તો ગાંધીનગર કલોલના વતની એવા ભરતભાઈ હીરાલાલ પટેલ તારીખ એકવીસ ફેબ્રુઆરીના રોજ ચંદોડ તળાવ, વટવા, ઈસનપુર, અમદાવાદ ખાતે રોજિંદા મજૂરી કામે જતા એક્સિડન્ટ થતા માથાના ભાગે ઈજા થઈ હતી, જેથી તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં સઘન સારવાર દરમિયાન તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ ડોક્ટરોએ ભરતભાઈ પટેલને બ્રેનડેડ જાહેર કર્યા હતા. ભરતભાઈ બ્રેનડેડ થતા તેમના સાળા, ભાણી તેમજ પચીસ જેટલા પરિવારજનોએ તેમના અંગદાનનો ઉમદા નિર્ણય લીધો. દાનમાં મળેલી બે કિડની અને એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની કિડની હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. Bureau report, Janadesh News, Ahmedabad.